તો પોરબંદરના દરિયામાં કરંટ જોવા મળ્યો છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. કોસ્ટગાર્ડ, નેવી અને એજન્સીઓ અલર્ટ મોડ પર આવી ગઈ છે. તો વરસાદની શરૂઆત અને જે રીતે ચોમાસું ધીરે ધીરે આગળ વધી રહ્યું છે તેમ તેમ કરંટ હવે દરિયામાં જોવા મળી રહ્યો છે.
પોરબંદરમાં મેઘરાજાનું આગમન થઈ ચૂક્યું છે. ગત રાત્રિના મોડી રાત્રે વરસાદ વરસ્યો હતો, ત્યારબાદ સવારના સમયે પણ મેઘરાજાએ સારી એવી ધમાલ મચાવી હતી. આપણે પોરબંદરના ચોપાટી વિસ્તારમાં આવી ગયા છે, ત્યાંના હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. જેમ પોરબંદરની ચોપાટી છે ત્યાં લોકો જીવ જોખમમાં મૂકી અને દરિયાની મજા છે તે લૂંટી રહ્યા છે. હાલ તંત્ર દ્વારા લોકોને સૂચના પણ આપવામાં આવી છે કે ભયંકર જ્યારે સ્થિતિ હોય છે, દરિયામાં કરંટ હોય છે, તે સમયે દરિયા નજીક ન જવું, પણ લોકો છે તે તેમની મોજમાં મશગુલ હોય તેવા દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ. હાલમાં જ ફિશરમેનોને પણ અપીલ કરવામાં આવી છે કે સમુદ્રમાં કરંટ હોય તે સમયે ફિશિંગ કરવા ન જવું અને હાલ ડિફેન્સ એજન્સીઓ છે તેને પણ એલર્ટ મોડમાં રાખવામાં આવી છે. નેવી, કોસ્ટગાર્ડ અને અનેક ડિફેન્સ એજન્સીઓ એજન્સીઓને પણ રેસ્ક્યુ માટે એલર્ટ મોડમાં રાખવામાં આવી છે. ઋષિ થાનકી, SandeshNews, Porbandar.